નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ 2024 જાન્યુઆરી માસ મિથુન રાશિના જાતકો માટે કેવું બનશે, કેવું રહેશે, સર્વે ચર્ચા આપની સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી બંધુઓ માટે આ માસ કેવું જશે, વિવાહિક જીવન કેવું જશે, આપનું કેરિયર, આપનું ભાગ્ય, આપની નોકરી, દરેક વિશેષ ચર્ચાઓ આપની સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. સાથે કયા ઉપાયથી આપને સફળતા મળી શકે એ પણ વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યો છું. સૌથી પહેલા બીમારી વિશે ચર્ચા કરીએ તો મિત્રો, મિથુન રાશિના જાતકો માટે જે માસિક કુંડળીમાં એમના ગ્રહોની સ્થિતિમાં બુધ દેવ છે એ મિત્રો અત્યારે છઠ્ઠા ભાવમાં છે, એટલે એમને ખાસ કરીને 8 જાન્યુઆરી સુધી ખૂબ સાવધાનપૂર્વક આપને રહેવું જોઈએ. આ બીમારી આપના માટે નુકસાનકારક ન બને એમની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. આપ ફરવા જાઓ, પ્રવાસમાં જાઓ, યાત્રામાં જાઓ તો ત્યાં આપને ખાવામાં, રહેવામાં ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. આપ મુસાફરીથી કોઈ પણ બિઝનેસ ચલાવો છો તો મુસાફરીમાં પણ આપને સાત્વિક આહાર લેવો જોઈએ. સાથે આપનો બિઝનેસ વિદેશથી ચાલે છે, આપને વિદેશ જવાનો સમય વધારે જોઈએ છે તો ત્યાં પણ આપને ખાવામાં ખૂબ જ સાવધાની રાખવી જરૂરી છે. આ 8 જાન્યુઆરી પછી આપની બીમારીમાં આપને ફાયદો થવાનો છે. 8 જાન્યુઆરી પછી આપનું સ્વાસ્થ્ય સારું રહેશે. આપ સ્વાસ્થ્ય બાબતમાં જે ચિંતા કરો છો એ જરૂર આપણી દૂર થશે. મિત્રો, હવે વાત કરીએ આપણે વિદ્યાર્થી બંધુઓ માટે. તો વિદ્યાર્થી બંધુઓ માટે 2024 જાન્યુઆરી માસના ગ્રહોની સ્થિતિ જોઈએ તો મિત્રો, જે સ્થિતિ બને છે એ શુક્ર આધાર છે અને શુક્ર મહારાજ આપની માસિક કુંડળી પ્રમાણે મિત્રો જે છે છઠ્ઠા સ્થાનમાં છે. 18 જાન્યુઆરી પછી એ રાશિ પરિવર્તન કરશે, સાતમા ભાવમાં આવશે. તો એમ કહી શકાય કે 18 જાન્યુઆરી સુધી વિદ્યાર્થી બંધુ માટે ખૂબ જ સારો સમય છે. આપ જે મહેનત કરશો એમનું પરિણામ આપને મળતું લાગશે. આપે જે પૂર્વમાં જે મહેનત કરી છે એમનું પરિણામ આપને પરીક્ષામાં મળતું લાગશે. પણ 18 જાન્યુઆરી પછી જે રાશિ પરિવર્તન થશે એ રાશિ પરિવર્તનની અંદર વિદ્યાર્થી બંધુઓ માટે કાળજી લેવાનો સમય છે. આપનું મન વિચલિત ન થાય, આપનું મન ચંચળ ન થાય અને આપ વિષય બદલાવો નહીં, પરિવર્તન ન કરો, એમની ખાસ સાવધાનીનો સમય છે. આપ જે એજ્યુકેશન પ્રાપ્ત કરવા માંગો છો એ જે સમય છે એ સમય આપ બીજા અન્ય કાર્યમાં ઉપયોગ કરશો તો મને લાગે છે કે આવતો સમય તમારા માટે બગડી શકે છે. વિદ્યાર્થી બંધુઓ માટે જે સમય હોય છે એમનો સુવર્ણ સમય કહી શકાય અને એનો જે ઉપયોગ થાય, જે મહેનત થાય, એમનું પરિણામ ભવિષ્યમાં ઉત્તમ રીતે પ્રાપ્ત થાય છે. તો એમ કહી શકાય કે વિદ્યાર્થી બંધુઓ માટે, મિથુન રાશિના વિદ્યાર્થી બંધુઓ માટે 18 જાન્યુઆરી પછી વધારે વિશેષ મહેનત કરવાની જરૂર પડી શકે. આપણે એડમિશન લેવું હોય તો ત્યાં પણ 18 જાન્યુઆરી પહેલા આપ નક્કી કરી લ્યો, આપના માટે ઉત્તમ બની શકે છે. હવે વૈવાહિક જીવનની આપણે ચર્ચા કરીએ, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક તો કરજો, કોમેન્ટ બોક્સમાં મહાદેવ જરૂર લખજો, સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ જ શેર કરજો, જેમને જાન્યુઆરી માસનું ફલકથનની પ્રાપ્તિ થાય, સાવધાની કઈ જગ્યાએ રાખવી એ સાવધાન થઈ જાય, કયા ઉપાયથી એમના જીવનમાં પરિવર્તન આવે, દરેક વિશેષ ચર્ચા તમારી સમક્ષ રાખીએ છીએ, એટલે શેર જરૂર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિ ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, એટલે આપને જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, આપના કયા યોગ અશુભ બને છે, આપના કયા યોગ શુભ બને છે, એ દરેક વિશેષ ચર્ચા આપને કરવી હોય તો તેના માટે વોટ્સઅપ નંબર આપ્યા છે, કોલ નંબર આપ્યા છે, એમાં આપ સંપર્ક સાધી શકો છો. જન્મકુંડલી ઓનલાઈન આપને બતાવી હોય તો તેના માટે આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ વોટ્સઅપ નંબર મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો એટલે આપને કુંડલી મોકલવામાં આવશે, આપને સમય દેવામાં આવશે અને કુંડલી વિશે આપને દરેક માહિતી કહેવામાં આવશે. આપને કયા ઉપાય કરવા જોઈએ સર્વ માહિતી આપને કહેવામાં આવશે. સાથે મિત્રો, ખાસ કરીને મારી ઓફિસ જામનગરમાં છે. આપને ઓફલાઈન મુલાકાત કરવી હોય તો આપને સૌથી પહેલા એપોઇન્ટમેન્ટ માટે ફોન કરવો જોઈએ. મિત્રો, આપને કહી ચૂક્યો છું કે જ્યોતિષ જોવાનો સમય છે એ સવારે 10 થી 1 છે, સાંજે 5 થી 9 છે. આ સમયે આપ કોલ કરીને મુલાકાત કરી શકો છો. હવે મિત્રો, આપણે વિવાહિક જીવનની ચર્ચા કરીએ તો વિવાહિક જીવનમાં ખૂબ જ સારું જવાનું છે. કેમ કે મિત્રો, માસિક કુંડળીમાં આપના રાશિ સ્વામી કહી શકાય ગુરુદેવ થાય છે અને ગુરુદેવ છે એ મિત્રો આપના 11મા ભાવમાં છે.
આપના પૂર્વકાલમાં જે ખૂબ ઝઘડા થતા હતા, એકબીજાને સમજવામાં ખૂબ જ આપને પરેશાની થતી હતી, એ દરેક પ્રકારની પરેશાની દૂર થશે. એકબીજા વચ્ચે પ્રેમ વધશે. એકબીજા વચ્ચે આપ એકબીજાની કેર કરશો. એકબીજાની જે પણ લાગણીઓ છે એ લાગણીને સમજી શકશો. એટલે એમ કહી શકાય કે જાન્યુઆરી માસ તમારા માટે ઉત્તમ બની શકે છે. પણ મિત્રો, સાવધાની એ વાતની રાખવાની છે કે આપને બીજાની વાતમાં આવવાનું નથી. આ બીજાની વાતમાં આવી જશો અને ગેરસમજ ઊભી થશે, ભ્રમ ઉત્પન્ન થશે, તો આપના ઝઘડાની શરૂઆત થઈ જશે. જે પણ નિર્ણય કરો આપને સમજી વિચારીને આપને આગળ વધવું જોઈએ. મિત્રો, હવે વાત કરીએ આપણે કેરિયરની, ભાગ્યની, નોકરીની અને બિઝનેસની. તો દસમો ભાવ છે મિત્રો એ બિઝનેસનો માની શકાય છે. નવમો ભાવ છે મિત્રો એ ભાગ્યનો ભાવ માનવામાં આવે છે અને નવમા ભાવના માલિક એટલે મિત્રો શનિદેવ પોતાના સ્થાનમાં બેઠા છે માસિક કુંડલી પ્રમાણે. તો આપને આપનો ભાગ્યનો સાથ મળશે. આપણે જે બિઝનેસ લગાવ્યો છે બિઝનેસમાં આપની અભિવૃદ્ધિ થશે. સાથે આપ નોકરી કરો છો તો નોકરીની અંદર આપનું પ્રમોશન થશે. આપ જ્યાં નોકરી કરો છો ત્યાં બોસ આપની પ્રશંસા કરશે. સાથે આપના મિત્રો પણ આપના વખાણ કરશે, આપની પ્રશંસા કરશે. સમાજમાં પણ માન સન્માન આપનું વધશે. આપના ઘરે ધનની અભિવૃદ્ધિ થશે. આપ યાત્રાથી આપને લાભ થશે, મુસાફરીથી આપને લાભ થશે. પણ આપને સાવધાની એ વાતની રાખવાની છે કે આપનું ધન છે એ આવક કરતા જાવકનો દર વધી ન જાય, એમની ખાસ સાવધાની રાખવાનો સમય છે. સાથે આપ કોઈની વાતમાં છેતરાઈ ના જાઓ પૈસાના રોકાણમાં, એ સાવધાનીનો સમય છે. શેર બજારમાં પૈસાનું રોકાણ કરો, જમીન, મકાન, પ્લોટમાં પૈસાનું રોકાણ કરો તો ત્યાં પણ દસ્તાવેજ, કાગળિયા આપ તપાસ કરી જોઈ અને આગળ વધવું આપના માટે ખૂબ જ હિતાવહ બની શકે છે. સાથે આપના જીવનમાં નવું પરિવર્તન આવશે, પણ આપને આળસનો ત્યાગ કરવાનો છે. આવતો સમય આપના માટે ઉત્તમ તો બનશે, પણ આપ જો આળસનો ત્યાગ કરશો તો આપના માટે ઉત્તમ બનશે.
આપ આળસ આપના જીવનમાં દરેક પ્રકારનો દૂર કરો, નકારાત્મક વિચારો દૂર કરશો અને સકારાત્મક વિચારો આપ અપનાવશો તો મને લાગે છે આપના જીવનમાં જરૂર પરિવર્તન આવશે. પછી ધન બાબત હોય, પારિવારિક બાબત હોય, નોકરી બાબત હોય, દરેક રીતે આપણા માટે ઉત્તમ બની શકે છે. હવે આપણે ઉપાય એ કરવાનો છે, પ્રતિ દિવસે ઓમ ગણેશાય નમઃ આ મંત્રની આપને એક માળા જરૂર કરવાની છે, અથવા ગણપતિ અથર્વશીર્ષનો પાઠ કરી અને કાર્યની શરૂઆત કરો. સાંજના સમયમાં સૂર્ય અસ્ત થયા પછી બે હનુમાન ચાલીસાના પાઠ કરો, આપણા માટે ઉત્તમ બની શકે. બુધવારના દિવસે આપ લીલી વસ્તુનું દાન કરો, ગાય માતાને ઘાસચારો જરૂર નાખો, આપણા માટે ઉત્તમ બની શકે. મિત્રો, આ જ રીતે દરેક રાશિઓનું તમારી સમક્ષ માસિક રાશિ ભવિષ્ય, વાર્ષિક રાશિ ભવિષ્ય સાથે ઉપાયો, વિશેષ ઉપાયો કરવાથી આપના જીવનમાં પરિવર્તન આવે એવા વિડીયા તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો એ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. યુટ્યુબના માધ્યમથી ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.